અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. હું અખતર ઘરડા, માજી સરપંચ, લાજપોર, ખૂબ જ ખુશી સાથે જણાવવાનું કે બે હજાર ચોવીસની એસએસસી એચએસસીની પરીક્ષામાં ગુજરાતના તેજસ્વી મહેનતુ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ મહેનત અને લગાનથી પરીક્ષા આપી સારા માર્ક્સ મેળવી કામયાબ થયેલ છે. તો એવા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ખૂબ ખૂબ અભિનંદન, મુબારકબાદી, શુભેચ્છા પાઠવું છું. અને આવા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન કરી પ્રોત્સાહન આપવા માટે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ માઈનોરિટી વિંગ તરફથી અમદાવાદ મુકામે ગુજરાતમાં પ્રથમ વખત એક ખૂબ સરસ અને સુંદર કાર્યક્રમ રાખવામાં આવેલ છે. તો આવા આવો આપણે સૌ સાથે મળી આ કાર્યક્રમને સફળ બનાવી તેજસ્વી વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત, હોસલા અફઝાઈ માટે જોડાઈ કાર્યક્રમને સફળ બનાવવા ખાસ અપીલ કરું છું. સન્માનનો સમા સન્માન સમારોહ તારીખ એક છ બે હજાર ચોવીસ, સમય બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધી. એડ્રેસ: વીર ભગતસિંહ હોલ, ગોમતીપુર, ફાયર બ્રિગેડની બાજુમાં, ગોમતીપુર, અમદાવાદ મુકામે. તો આવા એક ખૂબ સારા અવસર પર હું આપ સૌને જોડાવવા અને જોડાઈને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવે બનાવવા માટે આપ સૌને આપ સૌના સહકારની આશા અને અપેક્ષા રાખું છું અને સાથે સાથે એક અપીલ પણ કરું છું. જય હિન્દ, અલ્લાહ હાફિઝ, અખ્તર ઘરડા.